નમસ્કાર દોસ્તો, હું આપનો સાથી RAJNIKANT BHARTIYA. મિત્રો, આજે ગુજરાતના તમામ ન્યૂઝપેપરોના બનાસકાંઠા જિલ્લાની આવૃત્તિના પ્રથમ પાને એક સમાચાર પ્રસિદ્ધ થયા છે કે મધ્યપ્રદેશની નાર્કોટિક વિભાગની ટીમ દ્વારા ગુજરાતના થરાદ અને ધાનેરાના મેડિકલ સ્ટોરમાંથી નશીલી દવાઓનો જથ્થો પકડ્યો છે. ત્યારે ખ્યાતિ હોસ્પિટલ કાંડ અને એના જેવી અનેક હોસ્પિટલોમાં ચાલતી લાલિયાવાડીના કારણે ગુજરાત સરકાર આરોગ્યના પ્રશ્ને પહેલેથી જ બદનામ છે. એમાં પણ મધ્યપ્રદેશ સ્ટેટની નાર્કોટિક વિભાગની ટીમે ગુજરાતમાં આવી અને નશાની દવાઓ પકડી છે, જેના કારણે ગુજરાત સરકાર અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓનું નાક કાપ્યું છે. ત્યારે આ કેસમાં સમગ્ર વિગતો શું છે એ આપવા હું આપની સમક્ષ આજે ઉપસ્થિત થયો છું. તો દોસ્તો, અ, ગુજરાતમાં આપણે જોઈ રહ્યા છે કે નકલી દવાઓ બ- બનાવતી ફેક્ટરીઓ પકડાઈ રહી છે, નશીલી દવાઓ પકડાઈ રહી છે અને આ બધી દવાઓ જે જગ્યાએ વેચાય છે એ મેડિકલ સ્ટોર સંચાલકો અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગના લાંચિયા અધિકારીઓની ભ્રષ્ટાચારી નીતિઓના કારણે ગુજરાતની જનતાનું આરોગ્ય જોખમમાં મુકાયેલું છે. અને આ બાબતે ગુજરાતની જનતાને જાગૃત કરવા માટે અમે અનેક વીડિયો કર્યા છે, સોશિયલ મીડિયામાં મેસેજો આપે છે કે ફાર્માસિસ્ટ પાસેથી દવા ખરીદવાનો આગ્રહ રાખો. એમ છતાં ગુજરાતના મોટા ભાગના લોકો ફક્ત ડિસ્કાઉન્ટના પાટિયા વાંચી અને લે ભાગુ મેડિકલ સ્ટોર સંચાલકો પાસેથી દવા ખરીદી પોતાના અને પોતાના પરિવારના જીવને જોખમમાં મૂકી રહ્યા છે. અને ગુજરાત જનની જનતા જે રીતે ઘોર નિંદ્રામાં પોઢી છે એના કારણે ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓને પોતાના ઘર ભરવામાં મજા પડી રહી છે. અને અત્યારે ગલીએ ગલીએ ગેરકાયદેસર દવાઓની હાટડીઓ ધમધમી રહી છે અને આ બધી પ્રવૃત્તિ ચાલવા દેવા પાછળ ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓને દર વર્ષે સાલિયાણું ચૂકવવામાં આવતું હોય છે. પરંતુ થોડા દિવસ પહેલા ગુજરાતમાંથી અને દેશના અન્ય વિભાગ હિસ્સામાંથી ટ્રામાડોલ, અલ્પ્રાઝોલમ જેવી દવાઓ વિદેશમાં મોકલવામાં આવતી હતી. એ બાબતને લઈને અમુક આફ્રિકાના દેશો છે, એમાં ટ્રામાડોલ જેવી દવાનો ઉપયોગ ગેંગસ્ટરો અને માફિયાઓ દ્વારા દર્દ નિવારક તરીકે કરવામાં આવતો, કે એન્કાઉન્ટરમાં આ લોકો ઘાયલ થયા હોય તો ટ્રામાડોલનો ઉપયોગ એ લોકો દર્દ નિવારક તરીકે કરતા હતા અને જેના કારણે ત્યાંથી આ દવાના સપ્લાય બાબતે તપાસ કરવા માટે વિનંતી કરવામાં આવી હતી. ત્યારે દેશને કેન્દ્રમાંથી તમામ રાજ્યોમાં ટ્રામાડોલ અને નાર્કોટિક્સ દવાઓના સપ્લાય બાબતે તપાસ કરવા આદેશો થયા હતા, પરંતુ ગુજરાત સરકારના ફૂડ એન્ડ ડ્રગ વિભાગના ભ્રષ્ટાચારી કમિશનર હેમંત કોશિયાએ આ બાબતે પોતાના અધિકારીઓને તપાસ કરવા માટે અને આ દવાઓ બનાવતા અને ગેરકાયદેસર રીતે વેચતા સંચાલકો સામે કડક કાર્યવાહી કરવા પોતાના દરેક જિલ્લાની ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરીઓને આદેશ કરવાની જગ્યાએ એમના ભ્રષ્ટાચારની દુકાનો ધમધમતી રહે એ માટે કેમિસ્ટ એસોસિએશનના પ્રમુખને પત્ર લખી વિનંતી કરી હતી કે તમારા જે સભ્યો છે, મેડિકલ સ્ટોર સંચાલકો છે, એ લોકો આવું આવી દવાઓ નશાના ઉપયોગમાં લેવાતી દવાઓનું વેચાણ ના કરે એ બાબતે તકેદારી રાખવા જણાવો. અને આ બાબતે થોડા દિવસ અગાઉ હું વિડીયો કરી ચૂક્યો છું, એની લિંક નીચે કોમેન્ટમાં મૂકેલી છે, એ વિડીયો ફરી તમે સાંભળી લેજો એટલે તમને અંદાજ આવી જશે કે ગુજરાતમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગ પોતાના ભ્રષ્ટાચારની આટડીઓ ચલાવવા માટે કેટલી હદે જઈ શકે છે. ત્યારે મધ્યપ્રદેશની નાર્કોટિક ટીમ દ્વારા થરાદ અને ધાનેરાના મેડિકલ સ્ટોરમાંથી નશાના ઉપયોગમાં લેવાતી દવાનો જથ્થો પકડી અને એ પ્રસ્થાપિત કર્યું છે કે કમિશનર હેમંત કોશિયાએ કેમિસ્ટ એસોસિએશનના પ્રમુખને જે લેટર લખ્યો હતો એ જનતાને અને સરકારને બેવકૂફ બનાવવા માટે જ લખ્યો હતો અને એ લેટરના કારણે નશાની દવાઓનું વેચાણ બંધ થયું નથી, પરંતુ વેચાણ હજુ પણ ચાલુ છે અને બનાસકાંઠા જિલ્લામાં નકલી દવાઓનું બેફામ વેચાણ થઈ રહ્યું છે. નશાના ઉપયોગમાં, ગર્ભપાતના ઉપયોગમાં લેવાતી દવાઓનું બેફામ વેચાણ થઈ રહ્યું છે અને આ બાબતે અનેક ફરિયાદો ઉઠી છે. એમ છતાં કમિશનર હેમંત કોશિયાના પેટનું પાણી હાલતું નથી. બનાસકાંઠા જિલ્લામાં ફાર્માસિસ્ટ મેડિકલ સ્ટોરમાં હાજર ના રાખવો પડે એ માટે લાંચિયા ડ્રગ ઇન્સ્પેક્ટરોની સલાહથી રિટેલની જગ્યાએ હોલસેલના લાયસન્સો લઈને કેટલાય મેડિકલ એવા છે જે રિટેલમાં ધંધો કરી રહ્યા છે.
અને બનાસકાંઠા વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે કે હમણાં સરકારે એના બે ભાગ કરવા પડ્યા, અને આટલો મોટો વિસ્તારમાં જિલ્લો હોવા છતાં પણ હેમંત કોશિયા દ્વારા બનાસકાંઠા જિલ્લાની ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરીમાં કાયમી આસિસ્ટન્ટ કમિશનરની નિમણૂક લાંબા સમયથી કરવામાં આવી નથી. વર્ષોથી બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરી ચાર્જ ઉપર ચાલી રહી છે અને ચાર્જ પણ એવા અધિકારીઓને સોંપવામાં આવે છે જે ભ્રષ્ટાચાર કરવામાં માહેર હોય. હાલમાં બનાસકાંઠા જિલ્લાનો ચાર્જ સાબરકાંઠા જિલ્લાના આસિસ્ટન્ટ કમિશનર નિશાંત વ્યાસને સોંપવામાં આવેલો છે અને આ નિશાંત વ્યાસ કે જેમણે ઈડરના મેડિકલ સ્ટોર સંચાલકો સાથે સાંઠગાંઠ કરી ભ્રષ્ટાચાર કર્યો છે, એ ફરિયાદ અગાઉ અમે સરકારને કરી ચૂક્યા છે અને સરકારે ફૂડ એન્ડ ડ્રગ વિભાગના કમિશનરની તપાસ માટે આદેશ કરેલા, પરંતુ આ તપાસમાં કેવી રીતે આખું ભીનું સંકેલાઈ ગયું એનો ખુલાસો પણ અમે ટૂંક સમયમાં કરીશું. ત્યારે ગુજરાત સરકાર અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગના કમિશનર હજુ પણ ના જાગ્યા તો અત્યારે મધ્યપ્રદેશની ટીમ આવી છે, ભવિષ્યમાં બીજા અનેક રાજ્યોની ટીમો આવી અને ગુજરાત સરકારનું આવી રીતે નાક કાપતી રહેશે અને એમના નાક નીચેથી નશાની દવાનો જથ્થો પકડતી રહેશે. એટલે જો ગુજરાત સરકાર અને કમિશનર હેમંત કોશિયા ખરેખર જનતાનું હિત વિચારતા હોય, જનતાને બહેતર આરોગ્ય આપવા માંગતા હોય અને નશાનો વેપલો જો બંધ કરાવવા માંગતા હોય ને, તો ફક્ત એક જ કામ કરવાનું છે કે ગુજરાતના જે સ્ટોકિસ્ટો છે, જે લોકો અલ્પ્રાઝોલમ, નાઇટ્રાઝેપામ, ટ્રામાડોલ જેવી દવાઓનો સ્ટોકિસ્ટશીપ ધરાવે છે, એમના ત્યાંથી ફક્ત એ ડેટા લેવાના છે કે એમની આ કોડિન કફ સિરપ, અલ્પ્રાઝોલમ, નાઇટ્રાઝેપામ સૌથી વધુ માત્રામાં કયા મેડિકલ સ્ટોરમાં જઈ રહી છે અને ફક્ત એ મેડિકલ સ્ટોરમાં જઈ અને એના વેચાણ અને ખરીદનો સ્ટોક ચકાસો ને તો પણ ખબર પડી જાય કે કયા મેડિકલ સ્ટોર બેફામ રીતે, ગેરકાયદેસર રીતે આ દવાનું વેચાણ કરી રહ્યા છે અને જનતાના આરોગ્યને નુકસાન કરી રહ્યા છે. પરંતુ અમને વિશ્વાસ છે કે અમારા અનેક સૂચનો છતાં કમિશનર હેમંત કોશિયાના કાનમાં આ અવાજ નહીં પહોંચે, એમની આંખો નહીં ખુલે અને એ માટે જરૂરી છે જનતાએ જાગૃત થવું અને જનતાએ વિચારવાનું કે અમારે ડિસ્કાઉન્ટના પાટિયા લાગેલી દવાઓની દુકાનમાંથી દવાઓ નથી ખરીદવી. જે દવાની દુકાનમાં ફાર્માસિસ્ટ હાજર છે તો એ ફાર્માસિસ્ટ પાસેથી જ દવા ખરીદીશું. અને જ્યારે જનતા ડ્રગ નિશ્ચય કરશે ત્યારે ફૂડ એન્ડ ડ્રગ વિભાગના ભ્રષ્ટાચારથી, એમની દયાનીથી ચાલતી આ ગેરકાયદેસર દવાની હાટડીઓ બંધ થશે અને તમને બહેતર આરોગ્ય મળશે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.